રાજકોટ શહેરના વોર્ડ નંબર 18માં આવેલી રેફ્યુજી કોલોની ક્વાર્ટર તરીકે ઓળખાતી વસાહતોના મકાનોના વેચાણ દસ્તાવેજની નોંધણી સબ રજિસ્ટ્રાર કચેરી તરફથી છેલ્લા દોઢ વર્ષથી બંધ કરી દેવામાં આવતા સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. વહીવટી પ્રશાસને કોઈપણ જાતનું કારણ આપ્યા વિના દસ્તાવેજ બંધ કર્યાનો આરોપ છે. 267 મકાનના દસ્તાવેજ ન થતા બેંકે પણ લોન આપવાનું બંધ કર્યું છે. રજિસ્ટ્રાર દસ્તાવેજ બંધ થતા અનેક લોકોએ નોટરી કરી સોદા કર્યા. આઝાદી બાદ પ્રથમ વખત રેફ્યુજી કોલોનીના દસ્તાવેજો કરવાનું બંધ કરાયું છે. દસ્તાવેજ બંધ થતા અનેક લોકોના સોદા અટકી પડ્યા. સ્થાનિકોનો આરોપ છે કે ધારાસભ્ય દર્શિતા શાહના ઇશારે રજિસ્ટર્ડ દસ્તાવેજ બંધ કરાયા.
છેલ્લા 40 વર્ષથી અમે રેફ્યુજી કોલોનીમાં રહી છીએ. અમે વેચાણ દસ્તાવેજ કરીને મકાન લીધેલું છે. અને અત્યારે સમસ્યા એ છે કે સરકારે છેલ્લા 60-70 વર્ષ સુધી દસ્તાવેજ કર્યા અને છેલ્લા 2 વર્ષથી દસ્તાવેજ એકાએક બંધ કરી દીધા. એની તકલીફ તમામ પરિવારને છે. બધાને કોકને છોકરાઓના પૈસા ભરવાના ન હોય ભણાવવાના, કોકના સામાજિક કાર્યો, કોકના વ્યવહારિક કાર્યો, તો દસ્તાવેજ ન થાય તો બધા કેવી રીતના કરી શકે? અને મારે પ્રશ્ન એ છે કલેક્ટર સાહેબને કે કલેક્ટર સાહેબને કેવું છે કે કોના કહેવાથી, કોના ઈશારે તમે દસ્તાવેજ બંધ કર્યા? આટલા વર્ષો સુધી દસ્તાવેજ થયેલા છે, એ તમે જાહેર જનતાને જાણ કરો.
મેં મકાન લીધો, મારા વિશ્વાસથી લીધો, ત્યારે મને ખબર નથી કે આ બધી પ્રક્રિયા ચાલુ છે. મને મળ્યો ત્યારે એના પછી ખબર પડી કે દસ્તાવેજ બંધ છે. હવે કોઈ લેતો નથી. એનું કારણ એક જ કહે છે કે તમે દસ્તાવેજ ચાલુ કરો તો પૈસા લ્યો. મેં તો પૈસા તો કોઈ દેતો નથી, ક્લિયર મેટર થતો નથી. મેટર ક્લિયર થાય તો વેચાણ થાય. એટલે મને સખત જરૂર છે, ગમે તેમ વહેલો બને એટલો તમે પ્રશ્ન હલ કરો તો મારી સમસ્યા હલ થઈ જાય.
છેલ્લા 1.5થી 2 વર્ષથી આ સોસાયટીના દસ્તાવેજ બંધ કરી દેવામાં આવ્યા છે. 1947માં અમારા વડવાઓએ આ મકાન બધાને સરકાર દ્વારા મળેલા છે અને એની સ્ટેમ્પ ડ્યુટી પણ ભરેલી છે, દસ્તાવેજ પણ ભૂતકાળમાં બન્યા છે. છેલ્લા 1.5થી 2 વર્ષથી કોઈ ધારાસભ્યની ભલામણથી આ દસ્તાવેજ બંધ કરી દેવામાં આવ્યા છે. તો ધારાસભ્યનું કામ પહેલાં આની સ્ટોરી જાણવી જોઈએ. અશાંત ધારાની ફરિયાદ કરવા ગયા હતા તે બદલ તેને આવી ફરિયાદ કરી દીધી કે દસ્તાવેજ જ કલેક્ટરે રોકી રાખ્યા છે. અમારે સરકારશ્રીને એ જ વિનંતી છે કે તમે આ બધાય નિરાશી લોકોના દસ્તાવેજ બનાવો, નહીં તો આવનારા દિવસોમાં આ થોડો આક્રોશ વધશે અને આંદોલન.